સુરતના લિંબાયત વિસ્તારમાં બજરંગ નગરના મકાનમાં મહિલા આપઘાત કરતા તેના પરિવારજનો દ્વારા મહિલાના પતિ અને તેની બહેનને માર મારવામાં આવ્યો. પોલીસની ગાડીમાંથી કાઢી માર મરાતા આખરે પોલીસે મામલાને થાળે પાડ્યો. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા બજરંગ નગરમાં એક મહિલાએ પોતાના ઘરે ગળાફાંસો કે આપઘાત કરી લેતા ચકચાર મચી હતી. મહિલાએ ગળાફાંસો ખાતા તેણીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. જોકે તબીબોએ મૃત જાહેર કરતા મહિલાના પરિવારજનો અને સમાજના લોકો મહિલાના સાસરે પહોંચ્યા. મહિલાના પતિ તથા તેની બહેનને માર માર્યો. આ મામલે પોલીસને જાણ થતાં પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને મહિલાના પતિ અને બહેનને ગાડીમાં બેસાડી દેતા પોલીસે ગાડી રોકી તેઓને બહાર કાઢી માર માર્યો. જોકે આ મામલો ઉગ્ર બનતા પોલીસે બળ પ્રયોગ કરી મામલો થાળે પાડ્યો. હાલ અંગે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.